એટલે હા હા હા, એક ઉતરવાનું ચડવાનું છે વીરવ, હળવું હળવું ચડજે ઉતરજે.
આ છે નદીમાં છે ને હોળી આવે.
હેલો, આપણે બધા અત્યારે જો ક્યાં જવાનું છે? હે,
હાલો ગ્લાય, સવારે અમારે MeldiMaa જવાનું છે. તમારે આવું છે તો હાલો, દર્શન કરવા જવાનું છે અમારે. ના દે ને નદી હોય છે, પાણી બહુ આવે છે.
હલો હલો આયુષ, જો આગળ આગળ જોજે પાછો એમ. હેલો ગાઈસ, આપણે આવી જઈએ અત્યારે તાપી કાંઠે. જો આ છે તાપી અને અહીંયા આપણે MeldiMaa દર્શન કરવા જવાનું છે. તાપી કાંઠાના MeldiMaa તો ધજા દેખાય છે, આપણે ત્યાં જવાનું છે. એક ઉતરવાનું ચડવાનું છે વીરવ, હળવું હળવું ચડજે ઉતરજે. ક્યાં હોય જોઈએ? એ તો ઠેકડા જ મારવા માંડ્યો ના જઈને. ક્યાં? એ માતાજી. ચલો, આપણે દર્શન કરવા આવી જશું અત્યારે. હો MeldiMaa.
આ છે નદીમાં છે ને હોળી આવે છે. આમાં છે બધું પાણકા નાખે છે, ગાંડું પાણકા નાખે. અહીંયા આપો તો અહીંયા આપો, અહીંયા નાખે તો જો અહીંયા છે આવો, આ બધે હોળી હાલે છે. અહીંયા નદી છે, અહીંયા જો આ પાણકા નાખે છે ગાંડો. ઓલપા રેલગાડી આવશે. આ હોળી છે, આ બિલ્ડિંગ છે. આ જો પાણકા નાખે છે. આ લે ગયો.
પણકા નાખમાં માછલી છે અંદર. પેલામાં આવે. આ ખબર છે આપણે ગણપતિ દાદા પધારી દીધા હતા. હે આમ ભાઈ ગયા છો.
બોલે છે.
હે હે
આપણે ક્યાં આવ્યા છીએ? ક્યાં આવ્યા છીએ?
કલાના મેળીએ.
અહીંયા તાપી કાંઠાના MeldiMaa. ક્યાં?
તાપી કાંઠા.
હય. આપણે આવી જશે અત્યારે તાપી કાંઠાના MeldiMaa. જો મિત્રો, ને અત્યારે અહીંયા બેસી જશે બાકડે. અત્યારે આયુષ બહુ જ્ઞાન કરે છે. જો જો અત્યારે બેઠા છે શાંતિથી આપણે બાકડે.
મારી જગતી એકની જાકારો દઈ દે મારી કોઈ અમારું.
હલો, જો આપણે MeldiMaa આવી જશે. હું કહેતા ઓલા પણ આપણે જાશે.
મારો યાદ માવતર.
તો ઘરે પગી જશે, દાદરો ચડી છે અત્યારે મંદિરેથી આવીને ઘરે પગી ગયા. હા દ્રષ્ટિ,
મને તો દીકા દીકા મને તો કહે, મને સીતારામ કહે, એટલે સીતારામ
હા સીતારામ તો કર અમને, અમને તો સીતારામ કર.
અમારે પેલા સીતારામ કરા.
એટલે હા હે
ઈ કરે સીતારામ. ડાબેરો જરા ડાબો હાથ કરે ભેગે એ નહીં, ઓલો હાથ ઓલો હાથ કરે પાછો.
દ્રષ્ટિ સીતારામ.
દ્રષ્ટિ સીતારામ કર આયા રાધે રાધે.
ના ના વળી ઈળું સડી જાય હો તને ઈળું.
સીતારામ કરો, રાધે રાધે કરો. હાલો હાલો સીતારામ સીતારામ કર.
અહીં બી હાલ, અહીં બી દ્રષ્ટિ અહીંયા આવ તો.
લે સીતારામ
રાધે રાધે કેમ કરવાનું?
અરે દ્રષ્ટિ અહીંયા આવ તો. સીતારામ સીતારામ એલા હા
સીતારામ લે આય હાલ સીતારામ હાલ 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 પા એન પા પા નહીં આવે.
અહીંયા તો જા સીતારામ કરવા. સીતારામ. હા આ દાદા પા હતા સીતારામ કરવા.
સીતારામ. તાર દાદાને કરી જા.
દ્રષ્ટિ દાદા પા, દાદા પા લે જા જા ના.
હાલ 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 પા.
હા
પગ ઓછા થઈ જાય આમ
આમ છે ને આગળથી પગ ઊંચા થાય તો ઈ બચારાને.
એ હે દ્રષ્ટિ, દ્રષ્ટિ ઓ રાધે રાધે કેમ થાય?
હા, સારું ન થાય માંદું પડે છોકરું.
બે મહિના મોડા શીખે એ
બે મત આવે છે
હે દ્રષ્ટિ, દ્રષ્ટિ ઓ રાધે રાધે.
બા દસ મહિને લઈ આવે પછી અમારે તને મીકી ઓટીપી.
ઓ ઓ લે હા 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 ભાગી ભાગી.
કાંઈ ન થાય.
લઈ આવે.
એવું થાય આનું.
એટલે આવ્યો હતો.
ખાવાનું છે, જમવાનું છે, જમવાનું.
એક ડીશ લાવી દો ને.
હે કેવિન, કેવિન આવ, જમવાનું છે,
પછી એક ડીશ લેતી આવજો.
હા કે હમ હા કે મોટા પપ્પાને કે હા
જમવાનું છે.
હા કે જમવાનું છે ને રમવાનું છે.
શું છે કેવલું?
તારે તો હાલ છે, તારે એટલી બધી કઈ ખાવાનું ન હોય નાની.
ગો ગો.
એક લીંબુ લેતી આવજે.
લે.
બસ ને હવે.